ગણેશ મહોત્સવને આડે હવે માત્ર એક જ અઠવાડિયા જેટલો સમય બાકી રહ્યો છે, ત્યારે આણંદ જિલ્લામાં વિવિધ મંડળો દ્વારા પૂરજોશમાં તૈયારીઓ આરંભી દીધી છે. બીજી બાજુ જિલ્લાના અનેક ભક્તોએ પણ પોતાના ઘર, દુકાન, ઓફિસોમાં બાપ્પાનું સ્થાપન કરવામાં થનગની રહ્યા છે. જિલ્લાના વિવિધ ગામ શહેરોમાં બાપ્પાની મૂર્તિઓનું વેચાણ પણ શરૂ થઈ ગયું છે. ત્યારે વિદ્યાનગર સ્થિત સેતુ ટ્રસ્ટ દ્વારા "ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો" ટેગલાઇન અંતર્ગત આણંદ સ્થિત સાંઈબાબા મંદિર ખાતે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓનું પ્રદર્શન અને વેચાણનું આયોજન કરવામાં આવ્યું હતું. સેતુ ટ્રસ્ટ દ્વારા પર્યાવરણને ધ્યાનમાં રાખી માટી અને ગાયના છાણમાંથી બનાવેલી ગણેશજીની 9 ઇંચથી 15 ઇંચની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ તૈયાર કરાવીને પ્રદર્શન અને વેચાણ અર્થે મૂકવામાં આવી હતી. આ પ્રદર્શન નિહાળવા તેમજ ગણેશજીની મૂર્તિની ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં આણંદ વિદ્યાનગરના પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. સેતુ ટ્રસ્ટના ખજાનચી ચિરાગભાઈ પટેલ જણાવે છે કે ગણેશ મહોત્સવ આવી રહ્યો છે ત્યારે સૌ કોઈ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરે અને પીઓપીની મૂર્તિઓથી થતા નુકસાનને અટકાવી શકાય તે હેતુસર સેતુ ટ્રસ્ટ દ્વારા "ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો" ટેગલાઇન હેઠળ આ અભિયાનનું બીડું ઝડપ્યું છે.
જી, આપનું નામ?
ચિરાગ પટેલ, હું સેતુ ટ્રસ્ટનો ખજાનચી છું અને આપના માધ્યમથી આવનારા ગણેશ પર્વ માટે સૌને જય ગણેશ. આજે સેતુ ટ્રસ્ટ દ્વારા આણંદ સાંઈબાબા મંદિર ખાતે ગાયના છાણ અને માટીમાંથી બનાવેલી ગણપતિ દાદાની મૂર્તિઓનું પ્રદર્શન અને વેચાણનું આયોજન કરેલું છે, જે કાર્યક્રમ અમારો એક દિવસ માટેનો છે. અને આ અમે એટલા માટે, અમારી એક ટેગલાઇન છે આ કાર્યક્રમની, "ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો". ગણેશ ઉત્સવ આવી રહ્યો છે, આપણે ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓની સ્થાપના કરીએ અને પીઓપીથી થતા નુકસાનને અટકાવાય એ હેતુથી અમે આ અભિયાનનું બીડું ઝડપ્યું છે. Thank you so much.